નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana જન્મદિવસ નિમિત્તે મહેસાણા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. મહેસાણા શહેરના ૬૬૭મો જન્મદિવસ ઉજવાયો. આ સ્થાપના દિવસ નિમિત્તે મહેસાણા સ્થિત તોરણવાળી માતાના ચોકમાં દિવ્ય ભાસ્કર દ્વારા આયોજિત શોભાયાત્રાના કાર્યક્રમમાં સેવાઈના ધામ તરફના પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ તેમજ વિવિધ મંડળો, સંસ્થાઓ, ટ્રસ્ટો અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું. મહેસાણા શહેરના સ્થાપના મહારાજા મેસાજી ચાવડા મહેસાણા નગરની સ્થાપના કરી હતી. મહેસાણા નગરનું મુખ્ય સ્થળ એટલે તોરણવાળી માતાજીનું મંદિર. અહીંયા મેસાજી ચાવડાએ તોરણ બાંધીને મહેસાણા નગરની સ્થાપના કરી હતી. મહેસાણા શહેરના ૬૬૭મો સ્થાપના દિવસ નિમિત્તે મેસાજી ચાવડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શોભાયાત્રાનું શુભારંભ કરાવ્યું હતું. આ પ્રસંગે મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પ્રમુખ તુષાબેન પટેલ તથા અન્ય આગેવાનો, સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.